ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો વસંત પંચમીના દિવસે કરો આ કામ આ પાંચ રૂપિયાની વસ્તુ ગાય માતાને ખવડાવી દેશો તો તમારા ઘરમાં પણ મા સરસ્વતી અને મા લક્ષ્મીનો વાસ થશે અને વિશેષ આશીર્વાદ હંમેશા એમના તમારા ઉપર બન્યા રહેશે તો મા મહિનાની શુક્લ પક્ષની પાંચમના દિવસે વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે શાસ્ત્રોના મત અનુસાર જ્ઞાનની વિદ્યાની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો આ જ કારણ છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા શરૂ થઈ હતી આ વખતે બે ફેબ્રુઆરી વસંત પંચમી ઉજવવામાં આવશે મિત્રો એક પૌરાણિક માન્યતા છે કે જ્યારે સૃષ્ટિના સર્જનહાર ભગવાન બ્રહ્માજીએ જીવો અને મનુષ્યોની રચના કરી ત્યારે સમગ્ર વિશ્વમાં સુમસામ દ્રશ્ય હતું વિશ્વ નિર્જન દેખાતું હતું વાતાવરણ એકદમ તદ્દન શાંત હતું કોઈ અવાજ ન હતો ભગવાન બ્રહ્માને કમંડળમાંથી ભગવાન બ્રહ્માજીએ કમંડળમાંથી પૃથ્વી પર જળ છાંટ્યું પૃથ્વી કંપવા લાગી અને એક અદ્ભુત શક્તિના રૂપમાં ચતુર્ભૂજી સુંદર સ્ત્રી પ્રગટ થઈ જેમના હાથમાં વીણા માળા અને પુસ્તક હતા માતા સરસ્વતીએ પોતાની વીણા સાથે વસંત રાગ છેડ્યો તેના પરિણામે સૃષ્ટિની વાણી અને સંગીત મળ્યું વાણીની સાથે સાથે દેવીએ વિદ્યા અને બુદ્ધિ પણ આપી જેના કારણે વિશ્વને જ્ઞાનનો પ્રકાશ મળ્યો જે દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા તે દિવસે મહા મહિનાની શુક્લ પક્ષની પાંચમ હતી તેથી વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે હે સરસ્વતી માતા હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે કોઈ આ વાર્તા આ વિડીયો સાંભળે લાઈક કરે અને આ ચેનલ સબસ સબસ્ક્રાઈબ કરે તેના જીવનમાં હંમેશા જ્ઞાન બુદ્ધિ વિદ્યા પ્રદાન કરજો સદાય તમારા આશીર્વાદ એમના ઉપર બન્યા રાખજો જે પણ આ વિડીયો જુએ ત્યાં ધ્યાનથી મનથી સાંભળજે તો તેના બધી જ મનોકામના પૂરી કરજો સમૃદ્ધિની કમી ન રહે એના જીવનમાં ક્યારેય વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની વિધિ વિધાનથી પૂજા કરવાની પરંપરા છે દેવી સરસ્વતીની પૂજા ભગવતી શારદા વીણાવાદીની અને વાઘે સહિતના અનેક નામોથી કરવામાં આવે છે એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા તેથી આ દિવસે તેમની વિધિ વિધાનથી

અને વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ કારણ કે અધૂરી માહિતી ખૂબ જ નુકસાનકારક હોય છે તો મિત્રો ચાલો આપણે જાણીએ કે આ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવાની છે તો વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠો ત્યારે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો વિચાર તમારા મનમાં લાવો ઘરની સાફ સફાઈ સ્વચ્છતા રાખો સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે તેથી સ્નાન કર્યા પછી પીળા અથવા તો સફેદ રંગના કપડાં પહેરવા માતા સરસ્વતીના પૂજા સ્થાન પર ભગવાન ગણેશજીની મૂર્તિ રાખો જ્યાં તમે પૂજા કરી રહ્યા છો ત્યાં પુસ્તક તો કલમ જરૂર રાખો પૂજાની થાળીમાં કુમકુમ હળદર અને ચોખા રાખો જો શક્ય હોય ને તો પીળા ફૂલની વ્યવસ્થા જરૂર કરજો સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી આ પછી સંપૂર્ણ વિધિ સાથે દેવી સરસ્વતીની પૂજા કરો પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો આ પછી મા સરસ્વતીના સ્ત્રોતનો પાઠ અવશ્ય કરજો મિત્રો હવે આપણે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ સાથે આ દિવસે કરવાના ખાસ ઉપાયો હું તમને જણાવીશ વિડીયો અધૂરો ન છોડતા જો તમે વસંત પંચમીનું વ્રત રાખ્યું હોય તો સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુને ખાશો નહીં વસંત પંચમીના વ્રત દરમિયાન સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ થઈ જાઓ અને પૂજા કર્યા પછી જ પણ સેવન કરવું જોઈએ જ્યાં સુધી સુધી તમે દેવી સરસ્વતીની પૂજા ન કરો ત્યાં કોઈ પણ પ્રકારના ખારા ખોરાક ખાવા ન જોઈએ અથવા અનાજનું સેવન ન કરવું જો શક્ય હોય તો દેવી સરસ્વતીની પૂજા માટે આપવામાં આવેલ ભોજન સાથે ઉપવાસ છોડો તેનાથી દેવી માતા પ્રસન્ન થશે મિત્રો સરસ્વતી દેવીની પૂજામાં આલુ ફળનું વિશેષ મહત્ત્વ છે પૂજા દરમિયાન કે તે પછી આલુ ફળનું સેવન ન કરો સૌ પ્રથમ માતા સરસ્વતીને આલુનું ફળ ચઢાવો અને પછી તે પ્રસાદ ખાઈને ઉપવાસ તોડો સરસ્વતીની પૂજામાં પીળા રંગના ભોજનનું વિશેષ મહત્ત્વ છે તેથી સરસ્વતી માતાની પૂજા દરમિયાન પીળા રંગની મીઠાઈ અર્પણ કરો પછી તેનું સેવન કરો વસંત પંચમીના વ્રત દરમિયાન મીઠા ચોખા એટલે કે ગળિયા ચોખા કેસર ચોખા માલપુઆ રવા કેસરી રાજભોગ જલેબી અને લાડુ સહિત અનેક પ્રકારના મોસમી ફળો પ્રસાદ તરીકે ચઢાવવામાં આવે છે જો તમને ભૂખ લાગે રહી ન શકાય એવું હોય તો તમે પ્રસાદનું સેવન કરી શકો છો વસંત પંચમીના વ્રત દરમિયાન મીઠું અનાજ અને લસણ અને ડુંગળીમાંથી બનેલી વસ્તુઓનું સેવન ન કરો જો તમે બીમાર છો તમારી શારીરિક શક્તિ ઓછી છે અથવા તો સખત ઉપવાસ ન રાખી શકો તો તમે સાદો ખોરાક ખાઈ શકો છો પરંતુ ખોરાકમાં શુદ્ધતા હોવી જોઈએ કોઈ ભેળસેળ વાળું પાણી અને ખોરાક ન લેવો મિત્રો પૂજા પહેલા અને પ્રસાદ આપ્યા વિના આલુના ફળનું સેવન ન કરવું તે સાથે જ ઉપવાસના દિવસે માંસ મચ્છી માછલી આલ્કોહોલ ધૂમ્રપાન અને અન્ય તામસિક વસ્તુઓનું સેવન ન કરું તો મિત્રો ચાલો જાણીએ કયા કાર્યો આ દિવસે ન કરવા જોઈએ તો મિત્રો વસંત પંચમીના દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ છે આ રંગ માતા સરસ્વતીને ખૂબ પ્રિય છે તેથી આ દિવસે જ્ઞાનની દેવીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પોતે પણ પીળા રંગના વસ્ત્રો પહેરો આ દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ માતા સરસ્વતી જ્ઞાન અને વાણીની દેવી છે કહેવાય છે કે પ્રતિદિન રોજ એક સમય એવો આવે છે જ્યારે દેવી સરસ્વતી મનુષ્યની જીભ ઉપર બિરાજમાન થાય છે અને આ સમયે બોલાયેલા શબ્દો સાચા થાય છે તેથી વસંત પંચમીના દિવસે તમારી વાણી ઉપર સંયમ રાખવો જોઈએ ભૂલથી પણ કોઈને અપશબ્દ ન કહો વસંત પંચમીના દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે આવી સ્થિતિમાં આ દિવસે વૃક્ષો વાવવા જોઈએ વૃક્ષ કે છોડને ભૂલથી પણ નુકસાન પહોંચાડવું નહીં અને તેમને કાપવા પણ નહીં આનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારા ફેરવવો જોઈએ પરંતુ પછી વસંત પંચમીના દિવસે બિલકુલ ન કરો સરસ્વતી જ્ઞાન અને વિદ્યાની દેવી છે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે કલમ અને શાહીની પૂજા કરવામાં આવે છે આવી સ્થિતિમાં આ દિવસે ભૂલથી પણ પુસ્તકોને નુકસાન ન પહોંચાડવું અને પુસ્તક અથવા કોઈ પણ કોપી પણ ફાળવી જોઈએ નહીં મિત્રો વસંત પંચમીના દિવસે સવારે મોડે સુધી ન સૂવું જોઈએ આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ વસંત પંચમીના દિવસે ભૂલથી પણ તામસિક આહાર ભોજન મદિરાનું સેવન ન કરો નહીં તો પૂજાનું ફળ મળતું નથી આ દિવસે સાત્વિક રહીને માતા સરસ્વતીની પૂજા અર્ચના કરો મનથી ભાવથી શ્રદ્ધાથી મા સરસ્વતીની પૂજા કરશો તો મા સરસ્વતી અવશ્ય પ્રસન્ન થશે વિદ્યા અને જ્ઞાન પ્રદાન કરશે શાસ્ત્રો અનુસાર એવું મનાય છે કે વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુનું સેવન કરવું ન જોઈએ તેથી આ દિવસે સ્નાન કરીને માતા સરસ્વતીની પૂજા કર્યા બાદ કોઈ પણ વસ્તુ ગ્રહણ કરવું જોઈએ જો શક્ય હોય તો તમે વ્રત પણ રાખી શકો છો જેવી તમારી શારીરિક ક્ષમતા છે એ પ્રમાણે તમે વ્રત ઉપવાસ કરી શકો છો વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને વડીલોના આશીર્વાદ લેવા જોઈએ કોઈને ખરાબ કહીને અનાદાર ન કરવો જોઈએ કોઈનું અપમાન ન કરવું વસંત પંચમીના દિવસે ક્રોધ ન કરવો ગુસ્સો જરા પણ ન કરવો તમારી વાણી ઉપર નિયંત્રણ રાખો સંયમ રાખો અજાણતા પણ કોઈનું અપમાન ન કરશો તમારા વિશે તમે જ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ટાળો ધાર્મિક ગ્રંથ અનુસાર વસંત પંચમીને ખૂબ એટલે ખૂબ શુભ અને પવિત્ર દિવસ મનાવવામાં આવે છે આ દિવસે ધુમ્રપાન ન કરવું જોઈએ મિત્રો આ દિવસે જે કોઈ પણ વ્યક્તિ મા સરસ્વતી અને મા તુલસીની પૂજા કરશે સાથે જ મા તુલસીને આ એક વસ્તુ અર્પણ કરશે તો તેની બધી જ મનોકામના પૂરી થઈ જશે અને તેને ધનની પ્રાપ્તિ થશે સાથે સુખ અને સમૃદ્ધિ તેમજ જ્ઞાનની પ્રાપ્તિ થશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે વસંત પંચમીના દિવસે તુલસીજીનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે કારણ કે મિત્રો તુલસીમાં મા લક્ષ્મીજીની સાથે મા સરસ્વતી અને બધા દેવી દેવતાઓનો વાસ હોય છે આજના દિવસે તુલસીજીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે મા સરસ્વતીની પણ કૃપા બની રહે છે આપણા પરિવાર પર મિત્રો વસંત પંચમીના દિવસે પીળા કલરના કપડાં પહેરવાના છે સ્નાન કર્યા પછી એક લોટામાં શુદ્ધ જળ લેવાનું છે અને તેમાં થોડું કાચું દૂધ નાખવાનું છે અને એક ચપટી અને થોડી સાકર નાખવાની છે હવે ભગવાન વિષ્ણુના મંત્રના જાપ કરવાના છે મંત્ર આ પ્રમાણે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતા કરતાં તુલસી પર જળ ચડાવી દેવું જળ ચડાવ્યા પછી તુલસી સા પાસે એક શુદ્ધ ઘીનો દીવો કરો અને અગરબત્તી કરો તે પછી માં સરસ્વતીના મંત્રનો જાપ કરો મંત્ર આ પ્રમાણે છે ઓમ સરસ્વતી એમ નમઃ આ મંત્રનો અગિયાર વખત જાપ કરો તે પછી માં તુલસીને અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો અને તમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરવા માટે પ્રાર્થના કરવી અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે તે માટે પ્રાર્થના કરો તમારા ઘરમાં તુલસી હોય તો ત્યાંથી થોડી માટી લઈને તેનું તિલક કરો આમ કરવાથી ગરીબી અને દરિદ્રતા દૂર થાય છે અને તમારા ઘરમાં બધી જ મુશ્કેલીઓ તકલીફો દૂર થઈ જશે અને ધન પ્રાપ્તિ માટેના નવા નવા રસ્તાઓ ખુલશે મિત્રો હવે તે ખાસ વસ્તુ જાણીએ આ દિવસે મા તુલસીને એક ખાસ વસ્તુ અવશ્ય અર્પણ કરવી તે વસ્તુ છે તમે સરળતાથી ખરીદી શકશો મિત્રો તે વસ્તુ છે ચુંદડી તમે લાલ કે લીલા રંગની કોઈ પણ ચુંદડી આ દિવસે મા તુલસીને ચડાવી દો તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવશે માલક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા ઘર પર બન્યા રહેશે આ દિવસે ભગવાન વિષ્ણુને માતા સરસ્વતીને પીળા કલરના ફૂલો અર્પણ કરવા પીળું ચંદન હળદરથી ભગવાન વિષ્ણુને તિલક કરવું અને આ દિવસે પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવવો અને પછી જ પૂજા કરવી જોઈએ ખાસ ધ્યાન રાખવું કે સંધ્યા સમયે તુલસીજીને જળ ન ચડાવવું અને આ દિવસે તુલસીના પાન પણ ન તોડવા જો તમારે તુલસી પાન પૂજા માટે લેવાના છે તો આગળના દિવસે આગલા દિવસે તુલસીજીના પાન તોડી લેવા જોઈએ અથવા તો નીચે પડેલા પાન પણ વાપરી શકાય છે અથવા તો ભગવાનને જે પાન તમે ચડાવ્યા હોય એને ફરી ધોઈને ઉપયોગ કરી શકાય છે મિત્રો આ દિવસે કરવામાં આવતા અમુક ઉપાય વિશે જાણીએ સાથે જ તમને એક ખાસ ઉપાય પણ જણાવીએ જે તમારે વસંત પંચમીના દિવસે અવશ્ય કરવાનો છે જો તમે તમારા વૈવાહિક સંબંધોમાં પ્રેમ જાળવાઈ રાખવા માંગતા હોય તો વસંત પંચમીના દિવસે ભગવતી રતિ અને કામદેવની પૂજા કરો અને તેમને ફૂલ ચડાવો વસંત પંચમીના દિવસે આવું કરવાથી વૈવાહિક સંબંધોમાં પ્રેમ જળવાય છે જો તમે તમારા વિવાહના જીવનમાં ન ઉત્સાહ લાવવા માંગો છો તો વસંત પંચમી પર પીળા વસ્ત્રો પહેરો અને બોલો ઓમ કામ દેવ વિશ્વ હે પુષ્પા બન્યા ધીમહી તન્નો અનંગ પ્રચોદયાત કામદેવના આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કરી માતા સરસ્વતીની વિધિપૂર્વક પૂજા કરો અને માતાને પીળી મીઠાઈ અર્પણ કરો તેમના આશીર્વાદ લેવા જોઈએ સાથે જ દેવી મંત્રનો અગિયાર વાર જાપ કરો મંત્ર જાપ કરતી વખતે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ સરસ્વ નમઃ આ મંત્રનો જાપ કરો વસંત પંચમી પર આ જાપ કરવાથી સંગીત ક્ષેત્રમાં સફળતા મળે છે વસંત પંચમીના દિવસે તમારા બાળકો દ્વારા જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા કરાવ ખૂબ શુભ મનાય છે તેમજ પૂજા દરમિયાન બાળકોને માતા સરસ્વતીના પીળા ફૂલ કેસર વગેરે અર્પણ કરવું જોઈએ આ સિવાય દેવીને મીઠા પીળા ચોખા ચઢાવવાનું મહત્ત્વ છે એવું કહેવાય છે કે આમ કરવાથી દેવી સરસ્વતી પ્રસન્ન થાય છે અને તમારા બાળક બાળકો માનસિક વિકાસમાં એમને આશીર્વાદ આપે છે વસંત પંચમીના આ ખાસ દિવસે બાળકોએ પૂજા દરમિયાન દેવી સરસ્વતીને સફેદ ચંદન અર્પણ કરવું જોઈએ પછી ઓમ એમ જાપ કરવો એવું મનાય છે કે આ ઉપાયથી શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળે છે તેમજ જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં અવના અભ્યાસમાં જેને અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હોય તેની સમસ્યા આ મંત્રોના પુણ્યથી દૂર થાય છે તે જ સમયે પ્રગતિના માર્ગ ખુલે છે સરસ્વતી પૂજા કરાવ્યા પછી તમારે ખાંડની સાથે તુલસીના અગિયાર પાન માતાને અર્પણ કરવાના છે જે ભણવાનું ટેબલ હોય આપણું સ્ટડી ટેબલ જેને આપણે કહીએ છીએ ત્યાં માતા સરસ્વતીનો ફોટો લગ મૂકવો તેમજ આ દિવસે દેવી માતાને કેરીના ફૂલ ચઢાવવા જોઈએ એટલે કે જે આંબાના ફૂલ તેથી તેની સાથે તમે ચણાના લોટના લાડુ કેસરની ખીર સોનપાપડી વગેરે પણ ચડાવી શકો છો આમ કરવાથી માતાની કૃપા કૃપાથી જ્ઞાન સુખ અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે તો મિત્રો હવે ખાસ ઉપાય વિશે જાણીએ જો તમારે રવિવારે એટલે કે વસંત પંચમી ના દિવસે અવશ્ય કરવો જોઈએ મિત્રો જે લોકો ખૂબ જ તણાવ અને ચિંતામાં હોય છે છે રહે આ ઉપાય વસંત દિવસે અવશ્ય કરવો જોઈએ આ ઉપાય કરવાથી ખૂબ જ લાભ મળે છે તમારે માત્ર એક બેલપત્ર લેવાનું છે જે ક્યાંયથી તૂટેલું ન હોય એ ધ્યાન રાખવું તેની સાથે તમારે પીળું ચંદન લેવું જો તમારું જીવન દુર્ભાગ્યથી ભરેલું છે એટલે કે તમને કોઈ કામ કરવાનું મન નથી થતું તો તમારા લાલ તમારે લાલ ચંદન લેવું અથવા જો તમારું જીવન ખૂબ જ દુર્ભાગ્યપણે થઈ ગયું છે તો તમારે મધનું એક ટીપું જ લેવું પડશે તો જુઓ કાં તો તમારે મધનું એક ટીપું લેવું અથવા તો તમારે લાલ ચંદન લેવું અથવા તમારે થોડું પીળું ચંદન લેવું મિત્રો આ ત્રણેય વસ્તુમાંથી તમારે ફક્ત એક જ વસ્તુ લેવાની છે આ સાથે તમારે ફક્ત એક જ ચોખાનો દાણો લેવાનો જો ચોખાના દાણો ક્યાંથી તૂટેલો ન હોવો જોઈએ કારણ કે આ ચોખાનો દાણો માત્ર સંપત્તિ વધારવામાં જ મદદ નહીં કરે પરંતુ તે તમારા જીવનમાં સુખ અને શાંતિ પણ લાવવાનું કામ કરશે અને તેની સાથે તમારે તાંબાનું વાસણ શુદ્ધ તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવું જો મિત્રો આ ઉપાય વસંત પંચમીના દિવસે સવારથી સાંજ સુધીમાં ગમે ત્યારે તમે કરી શકો છો તમારી પાસે જે પણ જળ હોય તેમાં તમારે ધીમે ધીમે સ્ત્રી સિવાય નમસ્તુભ્યમનો મંત્રનો જાપ કરો પછી તે લાલ ચંદન અથવા મધ જે છે તમારે તેને થોડું ભીનું કરી અને તમારે તેને તમારે રિંગ ફિંગર એટલે કે હાથમાં એટલે કે તે નાની આંગળીથી મદદથી આંગળીમાં લેવું અને તેની સાથે તમારે બેલપત્ર મોટા પાન પર એક બિંદી લગાવવી પડશે એટલે કે ચાંદલો કરવો પડશે જો તમે પીળા ચંદનનો ચાંદલો લગાવી રહ્યા છો તો તમારે ગૃહસ્થ પતિ સવર મહાદેવ શિવજીને યાદ કરવા તમે લાલ ચંદનની બિંદી લગાવતા હોય ચાંદલો લગાવતા હોય તો તમારે મંગલેશ્વર મહાદેવનું સ્મરણ કરવું અને જો તમે બેલપત્ર ઉપર ચાંદલો લગાવી રહ્યા છો તો તમારે મહાદેવનું સ્મરણ કરવું જોઈએ મિત્રો તમારો ચોખાનો દાણો સારી રીતે ચોંટી જાય છે તે માટે એક મોટો ચાંદલો લગાવવાનો એટલે કે મિત્રો જ્યારે પણ તમે આ ચોખાના દાણાને બિલ્લીપત્ર પર ચોંટાડો છો તો તમારી ખાસ ઈચ્છા પૂરી થઈ જશે મિત્રો તમારે આ ચોખાના દાણાને એક જ બિલીપત્રના પાન પર ચોંટાડવાનો છે એટલે કે તમે જે પીળા ચંદન લગાવ્યા છે તેના પર ચોખાનો દાણો આપોઆપ ચોંટી જશે હવે તમારે આ બિલ્લીપત્ર તમારા જમણા હાથની હથેળી પર રાખવું અને તમારી જે પણ વિશેષ ઈચ્છા હોય મનોકામના હોય તે તમારે ફરીથી મહાદેવને કહેવી અને બીલીપત્ર સાથે તમારે તે ભગવાનને શિવના શિવલિંગ પર અર્પણ કરવું અને મિત્રો શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવો તે વખતે જાપ કરો તમે જ બે બીલીપત્ર લીધું છે જે જેમાં ચોખાનો દાણો ચૂંટાડવામાં આવ્યો છે તે શિવલિંગ પર અર્પણ કરો શિવલિંગના સંપર્કમાં હશે અને તેની ડાળી જલધારી તરફ રહેશે આ રીતે તમારે આ બીલીપત્રને શિવલિંગની ઉપર અર્પણ કરવું અને તમારી મનોકામના પૂર્તિ માટે શિવજીને પ્રાર્થના કરો આ મુજબ આ ખાસ ઉપાય વસંત પંચમીના દિવસે અવશ્ય કરજો મિત્રો તમારા જીવનમાં તમારું દુર્ભાગ્ય તમારી પાછળ પડી ગયું છે અને આ વાતને લઈને તમે ખૂબ હેરાન છો દુઃખી છો તો વસંત પંચમીના દિવસે સતત પાંચ રવિવાર સુધી આ ઉપાય કરી લેજો તમારું ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે આ એક મહા ઉપાય છે તો ગૌ માતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે એ આપણે બધા જ જાણીએ છીએ ગાયના ગોબરમાં માતા લક્ષ્મીનો વાસ છે ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ છે ગાયના સિંગડામાં સિંગડાઓ વચ્ચે ભગવાન શિવનો વાસ હોય છે ગાયને એમ જ આપણી માતા કહેવામાં નથી આવી ગાયને માતા કહેવાના ઘણા બધા કારણો છે એટલા માટે તમે પાંચ રવિવાર સુધી પોતાના ઘરમાં અગિયાર રોટલી બનાવીને તેની અંદર નાના નાના ગોળના ટુકડા રાખી કોઈ પણ ગાયને ખવડાવી દો તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે કારણ કે અહીં તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ મુખ્ય રીતે ભગવાન શંકર માતા લક્ષ્મી અને માતા ગંગાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેનાથી તમે તમારા જીવનમાં પોતાના દુર્ભાગ્યથી તમે મુક્ત થઈ જશો જો મિત્રો તમે આ માત્ર પાંચ રૂપિયાનો છૂટો ગોળ ખરીદીને ગાય માતાને સતત ખવડાવશો એટલે કે વસંત પંચમીથી આવતી પંચમી સુધી તો તમને એક શુભ પરિણામ જોવા મળશે મિત્રો માત્ર પાંચ રૂપિયાનો ગોળ ખવડાવી દો વધુ ખરીદી શકો તો વધારે સારું પરંતુ તેનાથી ઓછું નહીં મિત્રો વિશ્વાસ કરો આ કાર્ય સાચા દિલથી સાચા મનથી શ્રદ્ધાથી કરો તો મા લક્ષ્મી અને મા સરસ્વતી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે તમારા પર તેમના આશીર્વાદ હંમેશા માટે બન્યા રહેશે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ